હમણાં અમરેલીમાં દિલીપ સંઘાણીને એકોતેર વર્ષ થયા. મેં ગોલ્ડન જ્યુબિલી સાંભળી છે, ડાયમંડ જ્યુબિલી સાંભળી છે, પ્લેટિનમ જ્યુબિલી સાંભળી છે, એટલે પચાસ પંચોતેર વર્ષના ઉજવણા સાંભળ્યા છે, ષષ્ઠી પૂર્તિ સાંભળી છે, પણ ઇકોતેરમા વર્ષે સન્માન સમારંભ થાય એવું દિલીપ સંઘાણીએ પહેલી વાર દાખલો પૂરો પાડ્યો. અને ત્યાં ભેગા થયેલામાંથી કેટલા રેલેવન્ટ હતા અને કેટલા નહીં રિલેવન્ટ હતા એની બહુ ચિંતામાં નથી પડવું, કારણ કે કેટલાક રેલેવન્ટ હોવા છતાં એ રિલેવન્ટ થઈ ગયા છે ગુજરાતના રાજકારણમાં, કારણ કે દિલ્હી બેઠા છે. અને નીતિનભાઈ પટેલ એ હવે પોતાના અસ્તિત્વની તપાસમાં છે, એટલે નીતિનભાઈ પટેલ ક્યાંય જાય ને બોલે એનું કંઈ ઝાઝું વજન પડતું હોય એવું દેખાતું નથી. એટલે દિલીપ સંઘાણીના સન્માન માટે આ સંમેલન યોજાયું. એકોતેર વર્ષના થયા દિલીપભાઈ, દેખાતા નથી એકોતેર વર્ષના. આમ તો એકોતેર ને ઊંધા કરીએ તો સત્તર થાય, એ એટલા વર્ષના હોય તેવા એમના એમનું નિખાર છે. પણ એકોતેર વર્ષ થયા એટલે આ સંમેલન દિલીપ સંઘાણીના સન્માન માટે અમરેલીમાં યોજાયું.